Hiren Mehta, Divisional Secretary, Western મજદૂર સંઘ, Rajkot. Rajkot મંડલમાં 1982થી સતત રક્તદાન કેમ્પ, વર્ષમાં ત્રણ કેમ્પ કરી અને આ 83મો બ્લડ કેમ્પ આજે અમે કરવા જઈ રહ્યા છીએ અને સ્વર્ગીય જયજી મોરકરની યાદમાં આ કેમ્પ કરી છે. આ કેમ્પના પ્રેરણા સ્ત્રોત મનોહરસિંહ જાડેજા. જ્યારે 82માં પહેલો કેમ્પ કર્યો ત્યારે એમને એવું કીધું કે આ કેમ્પ ચાલુ રહ્યો છે અને આજે પણ આ કેમ્પ ચાલુ છે. હું પોતે પણ આજે 107 રક્તદાન કરી છે. હું એવું માનું છું, કદાચ રેકોર્ડ હશે કે 107 વખત રક્તદાન કરી રહ્યો છું. અને અમારા કર્મચારીઓ જે છે, આમ આપ જોશો, રોજા કરીને પણ માણસો બ્લડ દેવા માટે આવ્યા છે. ઘણા મુસ્લિમ ભાઈઓ છે અને આજ રોજા છે, એ પણ આજે બ્લડ દેવા માટે આવ્યા છે. અને વિરમગામથી લઈને ઓખા સુધી દરેક સ્ટેશનથી માણસો રક્તદાન કરવા માટે આવ્યા છે. જોડાવામાં બધા કર્મચારી જ છે બધા, પણ 600 ઉપર કર્મચારીઓ રક્તદાન કરશે. સવારે 8 વાગે ત્યાં કેમ્પ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે 150 તો બ્લડ આપી દીધું છે. જેમ જેમ ટ્રેન આવતી જશે એમ એમ માણસો આવતા જશે, કેમ કે રિલીવનો પણ પ્રોબ્લેમ હોય એટલે ડ્રાઈવર છે, ગાર્ડ છે, એ જેમ જેમ ડ્યુટીમાં ફ્રી થાય એ રીતે આવતા રહેશે. એ સમયે આપ સમજો કે 82માં એક એક બ્લડની બોટલ લેવી ને એટલે તમારે 100 જગ્યાએ જવું પડતું. આજે એ પરિસ્થિતિ નથી. આજે અમે રક્તદાન કરી છે, તમારું બ્લડ ત્યાં જમા છે અને એ બ્લડ જ અમારે જ્યાં જોતું ત્યારે અમને મળે છે. 82થી 88 સુધી પરિસ્થિતિ એવી હતી કે બ્લડ એક બોટલ માટે તમારે 4-5 કલાક ખરાબ કરવી પડે. આજે આ પરિસ્થિતિ નથી. સૌથી વધુ 84માં આખું ડિવિઝન હતું, મહેસાણા, પ્રાંતિજ, પાટણ. હવે ડિવિઝન ઓછું નાનું થઈ ગયું, ત્યારે આપણે 1200 બોટલ થઈ ગઈ. Last time 500.